અખાત્રીજની બધાને શુભકામના. આજે રણકાર નહીં, અખાત્રીજ છે સંસ્કાર જગાડવાનો દિવસ. અખાત્રીજના દિવસે ભૂખ્યાને ભોજનનું દાન સોનાથી પણ વધારે કિંમતી હોય છે. અખાત્રીજ એ દિવસ છે જ્યાં તમારું નાનકડું પ્રેમભર્યું કર્મ સીધું ભગવાન સુધી પહોંચે છે. ખરું સોનું તો તમારું હૃદય છે, તેને ખરીદો નહીં, વહેંચો. અખાત્રીજ એ ત્યારે પવિત્ર બને જ્યારે એક ભિખારીનો હાથ ખાલી ના રહે. મંદિરમાં નથી જોઈતું દાન, આજે ઘરમાં જોઈએ છે માનવતાપણું. અખાત્રીજ એટલે દુઃખના અંધારામાં દીવો પ્રગટાવવાનો દિવસ. જિંદગી થાકી ગઈ છે, એને અક્ષય બનાવો. સોનાથી નહીં, સ્નેહથી. આજે કરેલું કાર્ય અક્ષય બને છે. ધન્યવાદ.